સુઈગામમાં બે મહિના પહેલાં આવેલ પૂરની અંદર લોકોના ખેતરોમાં પાણી ભરાઈ ગયેલા અને જમીનનું ધોવાણ થયેલું, જે સંદર્ભે રાજ્ય સરકારશ્રી દ્વારા બે દિવસ પહેલાં દરેક ખેડૂતોને સરકાર તરફથી સહાય મળે તે માટે પરિપત્ર પાડવામાં આવેલું છે અને જે અંતર્ગત સુઈગામ ગ્રામ પંચાયતમાં ખેડૂતોના જે સહાય માટે અરજીઓ કરવામાં આવી રહેલી છે, જેમાં ગ્રામ પંચાયત દ્વારા અને તલાટી દ્વારા ખેડૂતો પાસેથી ઘરવેરો વસૂલ કરવામાં આવે છે અને જે લોકો ઘરવેરો ના ભરે તેના ફોર્મ ભરવા ભરવા દેવામાં આવતા નથી, જેના કારણે ગરીબ લોકોને ખૂબ જ અન્યાય થાય છે. હવે જમીન મહેસૂલ અધિનિયમ મુજબ કોઈ પણ ખેડૂત પાસેથી એની વિગોટી વસૂલ કરી શકાય, નહીં કે ઘરવેરો. આવો કોઈ જમીન મહેસૂલ ધારામાં કોઈ જોગવાઈ ન હોવા છતાં તલાટી તેમજ પંચાયત દ્વારા કાયદાની ઉપર જઈ અને ગરીબ લોકો પાસેથી, ગરીબ ખેડૂતો પાસેથી એક એક હજાર રૂપિયા ની ઘરવેરાની પાવતી આપી અને દબાણ કરી રહેલ છે અને એ પાવતી પણ ઓનલાઈન નથી અને ફરજી છે અને જેના કારણે ગરીબ લોકો ખૂબ જ હેરાન થઈ રહેલા છે. સરકારનો આવો કોઈ જ પરિપત્ર નથી કે તમારે ઘરવેરો ભરવો, છતાં પણ આ દગદગી નિર્ણયના કારણે ગામ લોકો ખૂબ જ હેરાન થઈ રહેલા છે. તો આ બાબતે તાલુકા વિકાસ અધિકારી શ્રી, કલેક્ટર શ્રી તેમજ રાજ્યના મહેસૂલ તપાસણી અધિકારીએ પણ આમાં દરમિયાનગીરી.